જૂનાગઢના ઉપરકોટ કિલ્લા ખાતે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ચાર્મી પરસાણા છે.
હં, ક્યાંથી આવો છો આપ?
અહીંયાથી જુનાગઢથી જ બિલોંગ કરું છું.
હં, કોર્પોરેશન દ્વારા આજે પ્રથમ વખત અ, પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
બહુ મસ્ત આયોજન કર્યું છે. આની પહેલાં ક્યારેય આવું આયોજન થયું જ નથી. વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા ફર્સ્ટ ટાઈમ અહીંયા કરવામાં આવ્યું છે આયોજન અને અમે ખૂબ જ આનંદથી એન્જોય કર્યું છે. ફૂલ ફેમિલી આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ આવી.
જુનાગઢ આજે આધ્યાત્મિક ભૂમિની અંદર આ ઉપરકોટના કિલ્લાની અંદર જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સવાણી ગ્રુપ દ્વારા આજે પહેલી વખત પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ને મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી અને તમામ જુનાગઢના કોર્પોરેટરશ્રીઓ, અધિકારીશ્રીઓની રૂબરૂ અને ગામજનોની ઉપસ્થિતિની અંદર આજે પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આ પતંગ મહોત્સવ છે એ દરેક ઉત્સવ જ્યારે ભારતીય સંસ્કૃતિ
જુનાગઢ મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા આજે જુનાગઢનો જે ઐતિહાસિક કિલ્લો છે ત્યાં પતંગ મહોત્સવનો આયોજન કરેલ હતું. મિત્રો, ભારતીય સંસ્કૃતિ એટલે ઉત્સવોની સંસ્કૃતિ અને ઉત્સવોનું આ સંસ્કૃતિમાં ખૂબ મહત્વનું છે, કારણ કે ઉત્સવો થકી.
અને સાથે જ આપ સૌને એક વિનંતી. આપણે.
ગ્રુપે એવું નક્કી કર્યું કે જૂનાગઢના બધાને પચીસ રૂપિયા ટિકિટ લેવાની અને ઉપરકોટની અંદર પતંગ ઉડાડવા ખાસ આવે. પોતપોતાના ઘરેથી બધા ટિફિન લઈ આવ્યા છે. બધા પોતાના બૈરાઓ, છોકરાઓ, નાના છોકરાઓને ખાસ પતંગ ઉત્સવમાં બહુ મજા આવતી હોય છે. તેના માટેનું કોર્પોરેશને આજે ઉપરકોટમાં પહેલી વાર આયોજન કર્યું છે. હું બધાને આજના ઉત્તરાયણના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે ખૂબ સારી રીતે આજના નહીં પણ કાયમ માટે થઈ અને આપણી ઉત્તરાયણ જ હોય અને આપણે ખૂબ આનંદમાં રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.
મારું નામ ચાર્મી પરસાણા છે.
હં, ક્યાંથી આવો છો આપ?
અહીંયાથી જુનાગઢથી જ બિલોંગ કરું છું.
હં, કોર્પોરેશન દ્વારા આજે પ્રથમ વખત અ, પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
બહુ મસ્ત આયોજન કર્યું છે. આની પહેલાં ક્યારેય આવું આયોજન થયું જ નથી. વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા ફર્સ્ટ ટાઈમ અહીંયા કરવામાં આવ્યું છે આયોજન અને અમે ખૂબ જ આનંદથી એન્જોય કર્યું છે. ફૂલ ફેમિલી આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ આવી જ રીતે થાય આ પ્રોગ્રામ એવું અમે ઈચ્છીએ છીએ. અને પહેલાં તો અહીંયા કંઈ હતું નહીં, પણ હવે અહીંયા રિનોવેટ કર્યું પછી અહીંયા મસ્ત બધું એન્જોયમેન્ટ થાય એવું એટમોસ્ફિયર ક્રિએટ કર્યું છે આ વર્ષે, અને ઇન ફ્યુચર પણ આવું થાય એવું અમે ઈચ્છીએ છીએ.
જુનાગઢ આજે આધ્યાત્મિક ભૂમિની અંદર આ ઉપરકોટના કિલ્લાની અંદર જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સવાણી ગ્રુપ દ્વારા આજે પહેલી વખત પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ને મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી અને તમામ જુનાગઢના કોર્પોરેટરશ્રીઓ, અધિકારીશ્રીઓની રૂબરૂ અને ગામજનોની ઉપસ્થિતિની અંદર આજે પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આ પતંગ મહોત્સવ છે એ દરેક ઉત્સવ, જ્યારે ભારતીય સંસ્કૃતિની અંદર દરેક ઉત્સવ આવતા હોય છે એનું અલગ અલગ મહત્ત્વ હોય છે અને મહત્ત્વના ભાગરૂપે આજે આ પતંગ છે એ બધાની એક મીઠાશ આવે, બધાના જીવનની અંદર એક ઊંચાઈ આવે અને બધાનું જીવન એક સુંદર રીતે વ્યવસ્થિત રીતે ઉડતું રહે અને બધા ખુશીથી માહોલથી ઝૂમતા રહે એવા ભાવ સાથે આજે ઉપરકોટ ખાતે આ આધ્યાત્મિક કિલ્લાની અંદર, આધ્યાત્મિક નગરીની અંદર આધ્યાત્મિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આ ઉત્સવની અંદર આજે રામને પણ જોડી અને રામની યાદની સાથે આજે રામના નામે પણ પતંગ ચગાવી રહ્યા છે, ત્યારે જુનાગઢવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ.
જુનાગઢ મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા આજે જુનાગઢનો જે ઐતિહાસિક કિલ્લો છે ત્યાં પતંગ મહોત્સવનો આયોજન કરેલ હતું. મિત્રો, ભારતીય સંસ્કૃતિ એટલે ઉત્સવોની સંસ્કૃતિ અને ઉત્સવોનું આ સંસ્કૃતિમાં ખૂબ મહત્વનું છે, કારણ કે ઉત્સવો થકી જે આપણો હેપીનેસ ઇન્ડેક્સ વધે છે, એ આપણી સંસ્કૃતિમાં જ હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે આવા ઉત્સવોનું આપણા સંસ્કૃતિમાં આયોજન કરેલું છે.
અને સાથે જ આપ સૌને એક વિનંતી, આપણે અત્યારે પ્લાસ્ટિક મુક્ત જુનાગઢ ની એક અરજ રાખી છે અને મહાનગરપાલિકા જુનાગઢ આપણા ગુજરાત સરકાર અને આપણા માનનીય પીએમ શ્રી નરેન્દ્ર મોદી સર જે રીતે કહે કે પ્લાસ્ટિક મુક્ત કરવાની, ત્યારે પ્લાસ્ટિકમાં પતંગ છે જેનું છે, માટે કરીને કાગળની પતંગ છે ઉડાડવાની વિનંતી કરીશ.
એ વિદેશમાં એનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે અનેક પ્રયત્નો કરવામાં, પણ આપણી સંસ્કૃતિ જ એવી છે કે એમાં ઉત્સવોનો સામેલ કરી અને લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આજે આમ તો લોકો અને કોર્પોરેશનના અધિકારી, પદાધિકારીઓ સૌએ ઉત્સાહભેર આ પતંગ ઉત્સવમાં ભાગ લઈ પતંગ ચગાવવાનો પ્રયત્ન કર્યો છે.
જે જુનાગઢ મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા જુનાગઢમાં પ્રથમવાર પતંગ મહોત્સવનું આયોજન કરેલું છે અને આજના આ કાર્યક્રમ અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા કોર્પોરેટરશ્રીઓ, અમારા અધિકારીઓ, પદાધિકારીઓ સાથે મળી અને આજનો આ પતંગ મહોત્સવ ઉજવી રહ્યા છે. અને આજના આ પતંગની એક નવીન નવીન જે પરંપરા, જે જૂની પરંપરા હતા એને તોડી નાખી છે, કારણ કે જુનાગઢના નવાબનું એવું ફરમાન હતું કે કોઈ ઉપરકોટ પર પતંગ ના ચગાવે, કારણ કે એ પતંગ કોઈ સામાન્ય માણસો ચગાવે તો પોતાની પતંગ કપાય છે. એટલા માટે એવું ફરમાન કરેલું કે કોઈ પણ પતંગ ઉપરકોટ પર ન ચગાવે. પરંતુ આજે હવે ઉપરકોટ પર પતંગ ચગાવી અને નવાબનું જે ફરમાન હતું તેને અમે નામ ઓલું નામંજૂર કરેલું છે. અને સમગ્ર લોકો આજે આ પતંગ ઉડાડી અને ઉપરકોટમાં બધા પધાર્યા છે અને ઉપરકોટમાં પતંગ ઉડાડી રહ્યા છે અને ખૂબ ઉત્સવ મનાવી રહ્યા છે.
ચૌદમી તારીખ અને ઉત્તરાયણનો આજનો આ દિવસ છે. આ દિવસે બધા ખૂબ સારી રીતે પતંગો ઉડાડતા હોય, પોતપોતાના ધાબા ઉપર ચડીને, અગાસી પર ચડીને, રાજકોટ, ભાવનગર, જુનાગઢ. અમે ખાસ આ વખતે મ્યુનિસિપલ કોર્પોરેશન સવાણી ગ્રુપે એવું નક્કી કર્યું કે જુનાગઢના બધાને પચીસ રૂપિયા ટિકિટ લેવાની અને ઉપરકોટની અંદર પતંગ ઉડાડવા ખાસ આવે. પોતપોતાના ઘરેથી બધા ટિફિન લઈ આવ્યા છે. બધા પોતાના બૈરાઓ, છોકરાઓ, નાના છોકરાઓને ખાસ પતંગ ઉત્સવમાં બહુ મજા આવતી હોય છે. તેના માટેનું કોર્પોરેશને આજે ઉપરકોટમાં પહેલી વાર આયોજન કર્યું છે. હું બધાને આજના ઉત્તરાયણના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે ખૂબ સારી રીતે આજના નહીં પણ કાયમ માટે થઈ અને આપણી ઉત્તરાયણ જ હોય અને આપણે ખૂબ આનંદમાં રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.